કાંકરેજ તાલુકાના ઈસરવા વખા રોડથી કંચેરીયા નાથપુરા રોડ, લુંદ્રાની વાટવાળો રોડ બનાવવાની કરાઈ હતી માંગ. નાયબ કાર્યપાલ ઇજનેર શ્રીની કચેરી, માર્ગ અને મકાન પેટા વિભાગ, શિહોરી વિસ્તારના બનેલ રોડ નાથપુરાથી લુદ્રાની વાટ ઉપર 2 કિલોમીટરની તપાસ થશે ખરા? કાર્યપાલક ઇજનેરની પંચાયત માર્ગ અને મકાન વિભાગ પાલનપુરના અધિકારીઓ વહાલા દવલાની નીતિ અપનાવી હોય તેવું લોકમુખે ચાલી રહી છે ચર્ચા. નાથપુરા ગ્રામ પંચાયત સરપંચશ્રીનો તારીખ 5/1/2021ના પત્ર નવીન રસ્તાના કામની દરખાસ્ત સદર કરવા બાબતે કરાયેલ હતી રજૂઆત. ઈસરવા વખા રોડથી નાથપુરા 5 કિલોમીટર રોડ 2 કરોડ 50 લાખ રૂપિયાની કરાઈ હતી દરખાસ્ત. શું કાંકરેજ તાલુકામાં લાગવગ ધરાવતા બગલાની પાંખ જેવા આગેવાનના ફાર્મ હાઉસ ઉપર પણ ડામર રોડ બન્યા હોવાનું આવ્યું મીડિયા સમક્ષ. સત્વરે જો કે વખા ઈસરવા રોડથી કથેરિયા નાથપુરા રોડ અધૂરો પૂરો કરવા સરપંચો કરી રહ્યા છે મીડિયા સમક્ષ માંગ. ના છૂટકે મીડિયાને અધિકારીઓ અને આગેવાનોની પોલ ખોલ ખુલ્લી ના કરાવી હોય સત્વરે લોકોની શાળાએ જતા બાળકોની વેદના સાંભળે જવાબદાર અધિકારીઓ. Bureau report, Ramjibhai Raykor.
જી કાનજીજી કંથેરિયા, અમારી નાથપુરા, કંથેરિયા અને લુદરા સુધીની માંગ છે કે જે અધૂરો રોડ પડ્યો એ સત્વરે પૂરો થાય.
શ્રી ઠાકોર પોપટજી રામચંદજી, અમારે અધૂરો રોડ નાથપુરાથી રુદ્રાનો તે સત્વરે તાત્કાલિક થાય તેવી અમે અમારી નાથપુરા કંથેરિયા રુદ્રાની માંગ છે, તે સત્વરે સરકાર પૂરો કરી આપે.
કેટલો કેટલો અધૂરો પડ્યો છે?
અધૂરો 3 કિલોમીટર જેવો છે.
ઓકે.